જાફરાબાદ તાલુકાના વઢેરા ગામે પાંત્રીસ ફૂટ ઊંડા કુવામાં સિંહણ ખાકી રાત્રિના બે વાગ્યાની આજુબાજુ જાફરાબાદના વઢેરા ગામે પાણીની પાંત્રીસ ફૂટ ઊંડા કુવામાં સિંહણ પડી હતી બનાવની જાણ શેત્રુજી વન વિભાગના જાફરાબાદ રેન્જને થતા આ રેપો સહિત સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો દોરડા બાંધી ખાટલો કૂવામાં ઉતારી સિંહણને કુવામાંથી બહાર કાઢવા પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા ભારે જહેમત બાદ સિંહ ખાટલા પર બેસતા સાઈડ શટર તેમાં આવી જતા સુરક્ષિત રીતે બહાર કાઢી બચાવી લેવામાં આવી આ કુવો વઢેરા ગામના લોકો પાણી પીવા માટે પાણી ઉપયોગ માંગ લેતા હોય કુવામાં અવારનવાર જાફરાબાદ તાલુકાના ગામડામાં આવી ચડતા હોય છે જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં સિંહોની અવર જવરથી લોકોમાં ભયનો માહોલ સર્જ્યો સિંઘને પ્રાથમિક સારવાર અર્થે એનિમલ કેર ખાતે ખસેડાઈ હતી રિપોર્ટર સોહિલ બમાણી અમરેલી